આજના વિડીયોમાં આપણે જાણીશું વિજયા એકાદશીના પૌરાણિક મહત્વ અને તેની રોચક કથા વિશે. મહાવદ અગિયારસ એટલે કે વિજયા એકાદશીનું વ્રત શા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે? આ વિડીયોમાં તમે જાણશો કે ShreeRam નો વિજય. જ્યારે પ્રભુ ShreeRam સીતાજીની શોધમાં લંકા તરફ જઈ રહ્યા હતા, ત્યારે સમુદ્ર ઓળંગવા માટે કયા ઋષિએ તેમને આ વ્રત કરવાની સલાહ આપી હતી? વ્રતની વિધિ, દશમથી લઈને બારસ સુધી કઈ રીતે પૂજન કરવું, કુંભ એટલે કે ઘડાની સ્થાપના કેવી રીતે કરવી અને કઈ સામગ્રીનો ઉપયોગ કરવો તેની સંપૂર્ણ માહિતી. મહાત્મ્ય, આ વ્રત કરવાથી કયા ફળ મળે છે અને જીવનના વિઘ્નો કેવી રીતે દૂર થાય છે. ભગવાન શ્રીકૃષ્ણે સ્વયં ધર્મરાજ યુધિષ્ઠિરને આ એકાદશીનું મહત્વ સમજાવ્યું હતું. જો તમે પણ તમારા કાર્યોમાં વિજય મેળવવા ઈચ્છતા હોવ તો આ કથા જરૂર સાંભળજો. વિજયા એકાદશી મહાવદ અગિયાર. ભગવાન શ્રીકૃષ્ણે યુધિષ્ઠિરે એક શુભ સમયે પૂછ્યું, હે જનાર્દન પ્રભુ, આપ કૃપા કરી મહાવદ અગિયારસનું વ્રત કયા નામે ઓળખાય છે અને તેનું મહાત્મ્ય શું છે તે જણાવો. હે ધર્મરાય, ભગવાન શ્રીકૃષ્ણ બોલ્યા, મહાવદ અગિયારસ વિજયા એકાદશીને નામે ઓળખાય છે. આ એકાદશીનું વ્રત પૂર્વે ભગવાન રામચંદ્રએ કર્યું હતું. જ્યારે પિતૃવચન ખાતર ભગવાન રામચંદ્ર તપોવનમાં ગયા ત્યારે છળકપટથી સીતાજીનું હરણ કર્યું. ત્યારે સીતાજીને શોધતા શોધતા વનમાં ભટકતા હતા ત્યારે હનુમાનજીનો મેળાપ થયો. ભગવાનની સુવર્ણ મુદ્રા લઈ હનુમાનજીએ સીતાજીની શોધ કરી. સીતાજી અશોક વાટિકામાં ShreeRam નું સ્મરણ કરતા હતા. તે વખતે હનુમાનજીની મદદથી વાનરસેના લઈ ભગવાન રામચંદ્ર લંકા તરફ ગયા ત્યારે વચમાં અગાધ જળ ભરેલો સમુદ્ર ઘૂઘવતો હતો. આ સમુદ્ર કઈ રીતે પાર કરવો તેના વિચારમાં રામચંદ્રજી મૂંઝાતા હતા. તે વખતે દ્વીપની મધ્યમાં બકદાલ્વ્ય નામના મુનિનો આશ્રમ હતો. લક્ષ્મણજી મુનિ પાસે જઈને સમુદ્ર પાર કરવાનો ઉપાય પૂછવા લાગ્યા. ત્યારે બકદાલ્વ્ય ઋષિએ સમુદ્ર પાર કરવા માટે વિજયા એકાદશીનો વ્રત કરવા જણાવ્યું. આ વ્રતની વિધિની સમજ આપતા મુનિએ કહ્યું કે દશમના દિવસે સોના, રૂપા, ત્રાંબા કે માટીનો ઘડો લઈ તેમાં જળ તથા આમ્રપત્ર કે આસોપાલવના પાંદડા નાખી સ્થાપન કરવું. સાત જાતના ધાન્ય પર મૂકી ઘડાની સ્થાપના કરવી અને પૂજન કરવું. વિજયા એકાદશીનો ઉપવાસ કરવો અને રાત્રે જાગરણ કરવું. અગિયારસના દિવસે સ્નાનાદિથી પવિત્ર થઈ ઘડાનું પૂજન કરવું. ગંધ, દાડમ, શ્રીફળ, પુષ્પ, અબીલ, ગુલાલ, ચંદન, કેસર વગેરેથી પૂજા કરવી. પછી સાત જાતના ધાન્ય મૂકી તેના પર ઘડો મૂકવો ને નૈવેદ્ય ધરવું. બારસના દિવસે સૂર્યોદય સમયે તે કુંભનું નદી, તળાવ જેવા સ્થળે વિસર્જન કરવું અથવા ઉચ્ચ કોટીના બ્રાહ્મણને યથાશક્તિ દાન કરી કુંભ આપવો. આ પ્રમાણે વ્રત કરવાથી ShreeRam નો વિજય થશે.
ભગવાન શ્રી રામે વિજયા એકાદશીનું વિધિપૂર્વક વ્રત કર્યું, તેથી સમુદ્ર પાર કરી લંકા નરેશ રાવણનો વધ કરી સીતાજીને છોડાવ્યા. આમ વિજયા એકાદશીના વ્રતના પ્રભાવે ભગવાન રામચંદ્રનો વિજય થયો. હે ધર્મરાય, વિધિપૂર્વક વિજયા એકાદશીનું વ્રત કરનારના સર્વ વિઘ્નો, સંકટો દૂર થાય છે અને સંતોષ પ્રાપ્ત થાય છે, તેમજ પરમધામને પામે છે. ભગવાન શ્રીકૃષ્ણે કહેલા વિજયા એકાદશીનું મહાત્મ્ય સંપૂર્ણ. આવી જ કથા સાંભળવા અને રોજ શ્રી Dwarkadhish ની આરતી ડિજિટલ દર્શન તમને જોવા મળશે. આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય જય Dwarkadhish, જય જય Dwarkadhish.